ગુજરાત રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં નવા નીરની આવક થઈ છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો છે. મધ્યપ્રદેશના ઉપરવાસમાંથી પાણીની આવક વધતા ડેરીની સપાટીમાં વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાંથી ડેમના 51,681 ક્યુસેક પાણીની આવક થઈ છે. હાલ નર્મદા ડેમની સપાટી 119.80 મીટરે પહોંચી છે. નર્મદા ડેમની સપાટીમાં છેલ્લા 24 કલાકમાં 40 સેમીનો વધારો થયો છે. પાણીની આવક થતાં રિવર બેડ પાવર હાઉસના બે અને કેનાલ બેડ પાવર હાઉસનું એક પાવર હાઉસ ચાલુ કરાતા વીજ યુનિટો ધમધમતા થયા છે. હાલમાં આરબીપીએચના ટર્બાઇન વધુ સમય માટે ચલાવીને વીજળીનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. નર્મદા ડેમના મેઇન કેનાલમાં 16,520 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. આવકની સામે જાવક ઓછી હોવાથી ડેમમાં જળસંગ્રહ થઈ રહ્યો છે. નર્મદા ડેમમાં પાણીનો સંગ્રહ 48%થી વધીને 61.38% થયો છે. ડેમના જળસંગ્રહમાં 3%નો વધારો થયો છે. ગત વર્ષ ચોમાસામાં ડેમ 138.68 મીટરની પૂર્ણ સપાટીથી ભરાયો હતો. આખા ઉનાળા દરમિયાન રાજ્યમાં પીવા છતાં સિંચાઈ માટે ડેમમાંથી પાણી આપવામાં આવ્યું હતું. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.